જો ગધેડું આવ્યું ધૂળમાં, એ તારા કપડા ફાટી જાહે.
મોઢું એટલે એમ ન હોય.
તું યાદ રાખજે અને સ્વીકાર, હવે સ્વીકારી લે.
હા, ઈ હશે. આ તો ઈ નહીં, હું કહું ઈ બધું મારી ઉપર આવે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મોજમાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. આ જો કપડા હવાર હવારમાં કેટલા બધા ધોઈ નાખ્યા મેડમે. એક હજી બાકી રહી ગયું ટી શર્ટ. મારો ભાઈ જો હું તો હું તો નીરવારે ડિસ્કશન કરે છે, કઈક ખાનગી વાતો છે બે ભાઈઓની. કાંઈ વાંધો નહીં, આપણે ડિસ્ટર્બ નથી કરવું. બાકી ઇન્દુબા અને યુગભાઈની ખાતરદારી કરે છે. ઇન્દુબા, જય માતાજી.
કે છે પપ્પા મારો ફોટો પાડ એમ કે છે.
પાડી લઉં પેલા. જય માતાજી,
જય માતાજી, જય મોગલ, જય સોનલ અને જય બાપા સીતારામ, જય મૂળધરા, જય મૂળધરા વાળી માં મોગલ.
બાપા સીતારામ, જય મૂળ વાળી માં મોગલ. યુગભાઈ જો અત્યારમાં કઈક ખાય છે. શું ખાય છે?
જો ફોટો પાડે પપ્પા લે.
અને નીરવ કાકા હારે વાત કરતો હતો ફોનમાં, એમ કહેતો હતો, કમ્પ્લેન કરતો હતો એ કે મને બા બાંધે છે કે.
હા, નીરવ કાકે હે હે નીરવ કાકાને એમ કીધું
હા, નીરવ કાકાને ફોનમાં એમ કહેતો હતો બા બાંધે છે, તમે કઈક કયો.
એટલે રાવ કરી પણ એ પડે ને તો એમ કે બા બાજા બા બાજા પડે તો એમ કે હું કરું.
હમ આમ જોતા ટાઢી લાદીમાં હુઈ ગયો ગાંડા, આમાં ઠંડી છે.
આમ જોયું
યુગભાઈ નું છે ને ભાઈ, એનું પોતે મોજ આવે એમ કરે, એને કઈ આપણે કહેવાનું નહીં. જો ગધેડું આવ્યું ધૂળમાં, એ તારા કપડા ફાટી જાહે ગધેડા, તારા વાવા ફાટી જાહે, ઊભો થઈ જા. ફાઇનલી યુગના દાદા આવી ગયા છે બગસરાથી અને યુગભાઈ હાટુ મમ લઈ આવ્યા. યુગભાઈ વાટે ઊભા છો. પપ્પા ખજૂર લઈ આવ્યા.
આગળ આવી પડે નહીં.
વાહ,
કાપવાનું ને સાવવાનું બે છે.
કોદાળીને લઈ ગયા હતા કુવાડો ધાર કઢવા. અને યુગભાઈ હાટુ જો મમ મમ ખજૂર લઈ લીધો છે. ભાઈ ભાઈ જો લૂંટીને જાય છે ભાઈ ખજૂર. તો મિત્રો પડી ગયો છે રોંઢો અને પંખાની સાહેબ જો ભૂલમાં દબાવાઈ ગઈ, એ તો સારું થયું મેં બંધ કરી દીધો, નકર હમણાં મોટી ખાના ખરાબી સર્જાઈ જાત.
ટાઈટ કેવી છે આપણે રૂમમાં, આપણે બહુ લાગે છે બધા કરતા.
ઠંડી છે એટલે. જય માતાજી પહેલા તો,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય સોનલમાં. મિત્રો હું કહેતો હતો ને બેની પોલ ખોલી અને બીજા નંબરમાં બેના સદગુણો, સારા ગુણો એકાબીજાના એ તમને કહી. તો શરૂઆત હું કરું કે તારે કરવી છે?
એમાં શું છે, પ્લસ ને માઇનસ પોઈન્ટ બધામાં હોય છે, તો થોડા ખારા ને પરફેક્ટ તો કોઈ હોતું જ નથી એમ.
હોય જ. હમ શું કહે છો યુગભાઈ? ધીમું રાખવું છે એમ કહે છે.
ધીમું કરવું છે તો હાલો કરી દઉં હમણાં ધીમું.
આ કરી નાખો ધીમું. ભાઈ અત્યારે ડાગલા જોયો છે ટીવીમાં, રિમોટ આ ભાઈના હાથમાં આવી ગયો છે.
લાવ.
તો મિત્રો અમારા બેના પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ બે બધાયના હોય, જો કે અમારાય છે. અને પોલ ખોલવાની શરૂઆત છે ને મેડમ કરશે, હું નહીં કરું. Ladies first.
મારે તો હું પ્લસ પેલા માઇનસ પોઈન્ટ કહી દઉં કે હું તો મને મને થોડીક આદત તમારે સુધારવાની જરૂર છે.
હા
તો એક તો નાવામાં થોડુંક જલ્દી કરવું જોઈએ, એક કલાક બાથરૂમમાં નાય છે.
હા બોલી જા. હમ
એમ તો હવે શિયાળાના તો આમ નીકળી જાય છે, પણ ઉનાળો હોય તો એ કલાક કરો છો,
હમ હમ ટૂંકમાં નાવામાં મારે વાર લાગે છે. હાલો એ માની લીધું આપણે, થોડીક વાર લાગે છે ભાઈ, હશે. હાલો બીજું?
એટલી બધી ન લાગવી જોઈએ. બીજું નાખોરાનો ત્રાસ છે મારા ઉપર ને યુગ ઉપર.
ઓહો હો હો હો, નાખોરા ઢવડું છું રાતે. મેં તમને પહેલા કીધું હતું ને, પહેલા નો ઢળતો ને હમણાં શરૂઆત થઈ ગઈ નાખોરા બોલાવવાની. એટલે મા દીકરો બે છે ને એ હુઈ નથી હકતા અને મને ઉઠાડે છે, મને હુવા નથી દેતા.
અમે રાતે હુઈ નથી શકતા, એ થોડુંક છે. ત્રીજું ઈ કે તમે શું કહેવાય, ઉઠ ઉઠવામાં બહુ વાર લગાડો.
ઉઠવામાં હું એકલો વાર નથી લગાડતો, તુંય વાર લગાડશો, એટલે એ તારો માઇનસ પોઈન્ટ છે.
એવું નથી, મારું તો હું ગુરુ શુક્રવારે ને શનિવારે મંગળવારે ને શુક્ર જવાનું હોય ને તો એ યુગ ઉઠે
મંગળ શુક્ર અમરેલી જવાનું હોય, ડાયાલિસિસમાં મંગળ શુક્ર અમરેલી જવાનું હોય ને ત્યારે મેડમજી છે ને થોડુંક ઉઠવા મોડું કરે છે.
મોડું, એટલે એમ ન હોય કેમ કે યુગ ઉઠી જાય ને એટલે પેલા તમે ઉઠી જાઓ પછી હું એને હરખું હુવરાવીને આવું, નકરી ભાખરી ન કરવા દે, એટલે હું મોડી છે નીકળવું, સમજ્યા?
હમ એટલે તારો એક ઈ માઇનસ પોઈન્ટ છે, એટલે એ તું યાદ રાખજે અને સ્વીકાર, હવે સ્વીકારી લે,
હા ઈ હશે, હા ઈ હશે હશે. મારે યુગ ન ઉઠે ને એટલે થોડુંક મોડું ઉઠવું જ છે.
બરોબર. પછી બીજો માઇનસ પોઈન્ટ કહું, કહી દઉં. બીજો માઇનસ પોઈન્ટ એવો છે કે મેડમજી છે ને ક્યારેક ક્યારેક છે ને એ નાખોરા ઢળે છે, હું એકલો નથી ઢળતો.
હા તો એ નહીં, હું કહું એ બધું મારી ઉપર આવે છે, કેમ રાખે?
હા, પણ ક્યારેક ક્યારેક તુંય ઢળશો, હું એકલો નથી ઢળતો.
એ તો બહુ થાકી ગયા હોય તો થઈ જાય, નીંદર ઘાટી આવે ને તો.
બાકી પ્લસ પોઈન્ટ કહું ને તો બધાયનું ઘરનું, બધાયના સભ્યોનું ધ્યાન રાખે છે, ટાઈમે જમવાનું બનાવી દે. ટાઈમ એટલે ટાઈમ ભાઈ, પાકો ટાઈમ. વહેલું સવારમાં કીધું હોય એટલે તરત બનાવી દે આપણને.
એવું નથી, આપણું કામ થોડુંક છે ને ઉતાવળું છે. ટાઈટ ને હું કામ કરું નહીં ને નવ વાગ્યા સુધી ન કરું, પછી નવ વાગ્યાની કામ લઉં ને એટલે બાર વાગે બધું કામ પતાવી જ નાખું, રસોઈ હોતે કરી નાખું, એક હારે સડું એમ કામ.
હમ રસોઈ જો અમારે છે ને સાંજે સાત વાગે ને ત્યાં થાળી પડી ગઈ હોય, પછી જમવાનું ગમે ત્યારે હોય પણ સાત વાગે ત્યાં થાળી પડી જાય. બપોરમાં અમારે બાર વાગે ને ત્યાં થાળી પડી ગઈ હોય, પછી જમવા ભલે ગમે એટલા વાગે બેસી પણ થાળી પડી ગઈ હોય અને સવારનો નાસ્તો વહેલો થઈ ગયો હોય, સવારના કપડાય ધોવાઈ ગયા હોય. પણ
એવું હમણાં રૂટીન બધું બદલાઈ ગયું, શિયાળો આવી ગયો ને એટલે સવારમાં કપડાં પાણી આવે ને તો એ ધોઈ, નકર હાથ હાડા હાથ ધોઈ ગયા હોય કપડાં.
હમ હમ
પણ હવે શિયાળાનું થોડાક બે મહિના રહે ટાઈટ રહી,
શિયાળાનું તો એમ જ હોય, બધાને શું છે ટાઈમિંગમાં થોડુંક આગા પાછું થતું હોય, પણ અમારે મેડમ કામે છે ને એકડો છે ભાઈ, કામે ઓલું નહીં કાંઈ, તરત વહેલું બધું કરી નાખે છે અને બધા સભ્યોનું ધ્યાન રાખે છે. ત્યારબાદ બીજું શું કહું, વખાણ તો હું શું કરું યાર.
માઇનસ પોઈન્ટ તો કયો વખાણ નથી કરી દીધું.
માઇનસ પોઈન્ટ અત્યારે મને કાંઈ બીજો કાંઈ યાદ નથી આવતું, અત્યારે યાદ આવશે ને તો એ પાછો કહે તમને.
બીજું શું છે કે હું ઝાડવા ઉપર ચડી હતી ને તો એના વિશે કહી દઉં.
હમ
મને છે ને એવું શોખ છે બધું કરવાનું, જે એટલે નાનેથી હું રીતનું એવું જીવન જીવી,
એમાં શું છે, નાની હતી ને ત્યારે અમુક શોખ પૂરા નથી કર્યા ને એટલે અત્યારે પૂરા કરે છે.
એવું નથી. હું નાનેથી ઝાડવા ઉપર ને ચડું, મને છે ને આમ શું કહેવાય, બધા એમ કે ને બાયુને ને છોકરીઓને આવા કામ ન કરાય ન કરાય, પણ એવું નહીં, હું એનાથી ઉલટાનું જે આપણને ગમે તે બધું કરાય કામ, આનંદમાં રહેવાય જોઈએ, આનંદમાં રહેવું જોઈએ.
સડાય એમાં કાંઈ વાંધો નહીં.
મારે ગાડી હાંકતા શીખવું છે, બધું કરવું છે.
હા તો કાંઈ વાંધો નહીં.
ટૂંકમાં જે એમ કહે ને કે પુરુષ કરે ને સ્ત્રીને કામ નહીં કરવાનું, એટલે મને સાડ થાય પુરુષ કરે ને સ્ત્રી બધું કામ કરી જ હગે.
સાચી વાત છે ભાઈ, કરવા દેવું જોઈએ. હું ઝાડવે ચડીને મેં ના પાડી, આપણે હું કામ ના પાડવી જોઈએ, ભલે ને ચડતી.
હા જો તમારો તમારો પ્લસ પોઈન્ટ કહેવાનો હતો તો એ તમારો પ્લસ પોઈન્ટ એ છે કે તમે મને કોઈ દી કઈ ના નથી પાડતા, મને જે ગમે એ કરવા દે, તો તું ખુશ રહેતી હોત કરીને, પણ તમ તારે જાડવે સાઈડ ગાડી હાય મોબાઈલ જો
અને એ તો ઝાડવે શું કામ ચડી હતી? એ આ યુગભાઈ માટે જામફળ લેવા.
યુગાટું જામફળ લેવા. પણ મને ગમે, મને એવા એવા ધંધા મને બહુ ગમે, મને ગમે.
આમથી આમથી નો જ ચડી, આમથી આમથી નો જ ચડી, નકર તો હું જ ના પાડું ભાઈ આપણે અહીંયા નથી ચડવું. પણ યુગરાજભાઈ નું વેન હતું કે મારે જામફળ લેવું છે એટલે ચડી હતી.
મને છે ને નાનેથી પપ્પાએ દીકરાને જેમ રાખી છે, બે ઘોડીઓ હતી, હું ઘોડી ઉપર બેઠેલી છું, એટલે બધું એમ ટૂંકમાં છોકરા જે કામ કરતા હોય ને બધું કામ મને આવડે છે. પણ હવે લગ્ન પછી થોડું ઘણું એમ રાખવું પડે ને આપણે કુટુંબમાં એમ રહેતા હોય, પણ પહેલેથી હું એ રીતની રહેલી છું અને ભણેલી છું, એટલે મારા વિચારો થોડાક આધુનિક છે એમ.
આધુનિક છે ભાઈ, બે અમે ભણેલા છે, એ એકલી નથી ભણેલી, હું ભણેલો છું આરે. પણ અમે બે છે ને મગજે અમારા બે ના થોડાક સારા છે ભાઈ, બીજું તો
બાકી બધા કપલની જેવું નથી કે કોઈ દી શંક કે ઓલું નહીં, એમ કે એકબીજાનું ફોન ચેક કરવાનો એવું કોઈ દી ના અમારે. એ તમારે એક પ્લસ પોઈન્ટ છે કે એણે કોઈ દી મારો ફોન ચેક નહીં કર્યો, મેં કોઈ દી તમારો ફોન ચેક નથી કરતી એમ.
ને એવું કાંઈ નહીં. અમારા બેનો પાસવર્ડ શું છે ને એ અમે એકાબીજાને પૂછ્યું નથી કે ભાઈ તારો પાસવર્ડ શું છે, એણે મને નથી પૂછ્યું તમારો પાસવર્ડ શું છે.
અમને એકબીજાને ખબર.
ફોન એકાબીજા કોઈ દી ચેક કઈ કરતા નથી, બરોબર ને?
એટલે ઈ એક તમારો પ્લસ પોઈન્ટ છે કે અમારે બે નું એમ કે એવું હું કામ આપણે બંને ઉપર એમ.
ના ડિસ્ટર્બ ખોટી કરવી એમાં શું હોય.
હા, વિશ્વાસ તો હોવો જ જોઈએ ને, ભરોસો વિશ્વાસ.
હમ એટલો વિશ્વાસ છે, ભરોસો છે, અને ભરોસો ને વિશ્વાસ હોય ને એ સંબંધ ટકી રહે છે અને લાંબો ચાલે છે.
હા,
એટલે
ઝઘડો ઓછો થાય, નકર ઘણા ફોનમાંથી ની ઝઘડા થતા હોય, અમારે એવો ઝઘડો થતો જ નથી, સારું છે.
થતા હોય. હા સાચું. બીજું કઈ?
એટલે ઈ પ્લસ પોઈન્ટ ઈ છે કે તમે સારા છો, પણ ક્યારેક ક્યારેક જિદ્દી થાવ છો.
હું ક્યારેક ક્યારેક જીદી થાઉં છું, હું કોમેન્ટ કરી દઉં, હું થાઉં છું જીદી, હું તું તો થતી જ નહીં હો ને.
એવું ન હોય એટલે એમ હું મને ગુસ્સો આવે છે, મને ખબર છે, મને નાની નાની વાતમાં ખોટું લાગી જાય તમારું, કેમ કે મને જે આપણા હોય એ થોડુંક શબ્દ ઉષા અવાજે બોલે તો ખોટું તો લાગી જાય મને.
તો હું હું કોઈ દી અત્યાર સુધી ઊંચા અવાજે બોલ્યો?
નહીં, હું લાગણીશીલ છું ને એટલે મને આમ તમારું થોડુંક વધારે થાય, બીજા કોઈ બધા કે એનું ફરક ન પડે, પણ આપણા જે કે તો થોડુંક દુઃખ લાગે, પણ એવું કોક દી જ થાય ભાગ્યે જ થાય.
હમ સારું. તો મિત્રો આ તો અમારું પોલ ખોલ વિડીયો, તમને પોલ કેવી ખોલી લાગી અને હજી વધારે અમારે પોલ ખોલવી જોઈએ કે નહીં નીચે કોમેન્ટ કરજો, તો અમે હજી વધારે આનાથી ડીપમાં જાહું, ડિટેલમાં તમને બતાવશું, બરોબર ને?
આનાથી વધારે ડિટેલ હવે શું હોય?
હજી અમુકને જોવું હોય વધારે પોલ ખોલ વિડીયો.
તો એ કંઈક આપણે સારી ડિટેલ આપશું આપણા લગ્ન વિશેની. નહીં
હા, અમારા મેરેજ કેવી રીતે થયા, ક્યાં થયા, શું થયું, શું કામ થયા અને મેરેજ થઈ ગયા છે તો અત્યાર સુધીમાં અમે બે કેટલી વાર ઝઘડા છે. હાજી ને એ હું તમને કહી દઉં, મેરેજ થઈ ગયા ને પછી અમે કેટલી વાર ઝઘડા એ તમને કહું. મેરેજ થયા એ પછી આપણે કેટલી વાર ઝઘડા આવીશું
મને કઈ યાદ નથી.
નથી યાદ.
ઝઘડો.
મને યાદ નથી ભાઈ ઝઘડવાનું શું હોય વાત વાતમાં. તો સારું મિત્રો, આજનો બ્લોગ અમારો સ્પેશિયલ આના વિશે જ હતો. આજનો બ્લોગ કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.